Hey guys, how are you all doing? Welcome to the new vlog. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. And welcome back to our new vlog channel. Finally અત્યારે મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ હતી ને મસ્ત મજાની અત્યારે ક્લિનિંગનું કામકાજ ચાલતું હતું, એટલે ઓલમોસ્ટ ક્લિનિંગ થઈ ગયું છે ડન આપણું. યસ ગાઈઝ, અહીંયા ક્લિનિંગ થઈ ગયું છે ડન. અને તમે અમારા યાર ગમે એટલું હું ક્લીન કરું ને, હજી હમણાં બે મિનિટ પહેલાં હું ક્લીન કરીને ગઈ હતી ને, તકિયા કોઈ રહેવા દે જ નહીં ઘરમાં. ગમે એટલું ક્લીન વ્યવસ્થિત થતું હોય ને, પણ તોય. આજે કહીશું તમને ક્લિનિંગ એટલે બતાવું છું બી મારા ઉપર આવી ગયું તો બહુ જાજુ બધું આખું ઘર ક્લીન કરવાનું, એટલે મેં કીધું finally, કેમ કે ઘરે હતા નહીં કોઈ એન્ડ બધું ક્લીન કરવાનું હતું. બધા ગયા હતા બારે, કેમ કે તડકાનું પ્રમાણ વધારે હતું ને એટલે હું ભેગી નથી ગઈ. એટલે મેં કીધું ચાલો તમે લોકો કરો એન્જોય એવી બધી અપડેટ. ને વરુણભાઈ આપણા કેમ બારે મોરલો બનીને બેસી ગયા છે? ક્યાં હુઆ બ્રો? આવો કોઈ તોફાની છોકરો જોયો છે અહીંયા? કમેન્ટ કરો ગાઈઝ. એને કંઈક અત્યારે તકલીફ આવી છે. અમે ભાઈ બેન છે એટલે મારી યાર તો નથી બાંધ્યો, પણ ખબર નહીં શું પ્રોબ્લેમ આવી હોય. એ જોઈ લે, જોઈ લે, જવાબ એ નથી દેતો. એમાં એવું છે ગાઈઝ, હવે ખબર નહીં, થોડીક વાર મનાવો જોશે, પાછો વ્લોગ કન્ટિન્યુ કર. પણ મને મારો વ્લોગ તો બના દે. હાય, તું બ્લેક આવે છે. હાય નહીં માને ગાઈઝ. ઈગો હર્ટ હોતા હે, હો જાતા હે અભી. એટલે ઈગો હર્ટ થઈ જાય ને પોહાય નહીં, એટલે થોડીક વાર માનશે નહીં, થોડીક વાર મારે મનાવવો પડશે ને. કેમ કે આજે છે ને હું થોડુંક મારા ઉપર છે ને ધ્યાન રાખવાનું, એટલે સમજ જ્યારે ગાઈઝ. એની પહેલા જાહ્નવી મેડમ થોડાક હતા ઘરે, એની અપડેટ લઈએ શું છે શું નહીં. Good morning.
hi, Good morning. કેમ છો બધા? મજામાં જ હશો? તો હમણાં તો વેકેશન છે, તો બધા પોતપોતાની રીતે એન્જોય કરે છે, તો આપણે ટીવી, ફોન ને વેબ સિરીઝ જોઈને એન્જોય કરી. તમે કેવી રીતે વેકેશન એન્જોય કરો એ કોમેન્ટ જરૂર કરજો, કેમ કે મને તમારા બધાની કોમેન્ટ આવે ને તો વાંચવાની જરાક વધારે જ મજા આવે.
યસ, કમેન્ટ કરો. યસ, કમેન્ટ કરો, કમેન્ટ કરો ગાઈઝ. એવી બધી અપડેટ છે ને. હજી એકવાર એની હજી એકવાર જોઈ આવું બારે શું પ્રોબ્લેમ આવી.
આજે મેં રિયાનું લુક ટ્રાય કર્યું, કેવું લાગે કે
હાય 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 જાને, જો જાને જાને, એટલી બધી.
ગાઈસ,
ઓ my God, oh my God, થોડીક તકલીફ હાઈ લેવલ આવી ગઈ છે એની. હવે ચલો ગાઈઝ, એવું બધું છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, મસ્ત મજાની કમેન્ટ કરી દો. એન્ડ હવે આગળ જોઈએ શું પહેલા તો કરવાનું છે. અત્યારે તો ઓલમોસ્ટ પહેલા તો ઘર બધું ક્લીન કરી નાખ્યું એન્ડ હવે જોઈએ આગળ આગળ શું કરીએ છીએ. યાર, પપ્પાના આ લોકો આવે એટલે ક્યાંક બહારનું કહીએ. હવે અમે ઘરે બેસીને આટલો કંટાળો આવે છે ને, એટલા બોર થઈએ છીએ ગાઈઝ. બટ હવે જોઈએ ક્યાં હી હોતા હે અને શું કરે છે એ લોકો. finally મજાનું તમને આજનું મેન્યુ બતાવું કે શું છે એ પહેલાં તો ગુડ મોર્નિંગ એન્ડ કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો. એવી કમેન્ટ કરી દો મસ્ત મજાની. એન્ડ આજે છે મસ્ત મજાનો બુધવારનો દિવસ અને ગરમીનું level as usual high high. And ગરમીમાં ઠંડીની મજા લઈ, એટલે કે રસ ઠંડો ઠંડો. એન્ડ બતાવું મેન્યુ શું છે ઈ. બેસી ગયા છે મસ્ત મજાનું જમવાના ટી શર્ટ વગરના માણસો.
હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? હાલો જમવા માટે.
શું છે મેન્યુ આજનું? મસ્ત મજાનું ગાઈઝ આપણું મેન્યુ છે બટેટાનું શાક, ઠંડો ઠંડો રસ.
આલુ,
આલુ.
સોરી, આજ તો વટાણા બટેટા છે. મને દરરોજ બટેટા.
વટાણા બટેકાનું, વટાણા બટેકા ટમેટાનું શાક, રોટલી, ભાત,
હા, ઓકે, ભાત અને ઠંડો ઠંડો રસ ને અહીંયા ગરમા ગરમ ગરમીમાં યસ, છાસ.
ઠંડો ઠંડો રસ ને માથે ઠંડી ઠંડી છાશ.
ગુજરાતી હોય ને છાસ ના હોય એ તો પોસિબલ નથી. એન્ડ અહીંયા ગરમા ગરમ ગરમીમાં ગરમા ગરમ રોટલી. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? ઘણા દિવસે અમારા રસોડામાં તમારું સ્વાગત છે.
ઓ my God, ઘણા દિવસે.
હા, ઘણા દિવસે કા ઘણા દિવસે આપણે રસોઈ બનાવી આવી તો ઘણા દિવસે ગયા.
હા, એ છે.
બ્લોગ રસોઈનો આજે લીધો.
યસ, અત્યારની એવી બધી મસ્ત મસ્ત અપડેટ છે.
ચાલો.
હવે જોઈએ આગળ શું કરીએ છીએ શું નહીં. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો આની મજા આવતી હોય તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મસ્ત મજાની કમેન્ટ કરો. શું કે ગરમી ને શું કે રસની સિઝન, કેવી મજા લ્યો છો રસની, એ પણ બધા કમેન્ટ કરજો એટલે મજા આવે ને. અહીંયા પાછળ બેકગ્રાઉન્ડમાં હજી ઈડી પોઝિશનમાં રસના વાટકા ઉલારે છે મસ્ત મજાના. ચાલો ગાઈસ, હવે હું જમ ઓ સોરી, બેકગ્રાઉન્ડમાં બકલના ડિસ્ટર્બન્સ એવું ને એવું. ચાલો ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો જે વેરી ગુડ ઇવનિંગ, વાગી ગયા છે મસ્ત મજાના સાત ગયા છે, મસ્ત મજાના રેડી, because જઈએ છીએ બારે. એન્ડ પાછળ બેકગ્રાઉન્ડમાં હેલો હલે વરુણ, હલે હલે, આગળ આગળ સ્પીડમાં સ્પીડમાં. ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોઈએ હવે કઈ બાજુ જઈએ છીએ અને કઈ બાજુ નહીં, પણ મતલબ ક્યાંક ચક્કર મારવા જઈએ છીએ બહાર એટલે. એન્ડ ગરમીનું લેવલ થોડુંક અત્યારે ઓછું છે ને એટલે થોડીક આમ ફરવાની ને જવાની મજા આવે. બાકી તો ગરમી એટલી હોય ને એટલે ક્યાંય જવાની એ મજા ના આવે ને. શું થયું સાડીમાં? ઓ my God guys, આવા નવા જ હોય, એટલી વારમાં સાડીમાં મિસ્ટેક. ચલો, અહીંયા આપણી મસ્ત મજાની black black X U V ready and થોડી થોડી અત્યારે મેલી મેલી થઈ ગઈ છે એટલે પપ્પાને કેવું જોશે પાછી સાફ કરે મસ્ત મજાની, એટલે ચક્કર મારવાની ગાડી જોઈને મજા આવે થોડીક. જો આ ગાઈસ, તમને આમ આમ દેખાતું હશે થોડી થોડી ધૂળ છે, બટ કોઈ નહીં, ઇગ્નોર મારવાનું.
સાસણ જોઈને સાસણમાં
finally વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈસ.
હોય તો દેજો.
વન્સ અગેઇન પાછી હું આવી ગઈ હતી મસ્ત મજાની શોપિંગ કરવા, એટલે કે મસ્ત મજાના ટોપ ને જીન્સ જોવા ને લેવા. અને જોઈએ હવે શું લઈએ છે ને શું નહીં. બહુ મસ્ત મસ્ત જોરદાર જોરદાર કલેક્શન આવ્યું છે એટલે લઈ લઈએ.
યસ ગાઈઝ, અહીંયા આટલી બધી વેરાયટી છે, આમાં કયું ટોપ લેવું ને કયું નહીં હવે જોઈએ છે ને કન્ફ્યુઝ થઈ ગયા છે કે શું લેવું ને શું નહીં. થોડું ઘણું હાલે છે, પહેલાં ટોપનું સિલેક્શન કરી લઈએ અને પછી પાછા જીન્સમાં. એના કરતાં મને તો ટી શર્ટમાં વધારે જોઈએ હવે. Everyone, once again welcome back to my channel. Finally અત્યારે અમે આવી ગયા તમારા માસીના ઘરે એન્ડ અત્યારે બનાવતા હતા એક યુનિક વસ્તુ, યુનિક અને નવી, એટલે કે દૂધ કોલ્ડ ડ્રિંક ને આપણે થોડીક એની મસ્ત મજાની રેસીપી લેવી હતી, બટ હવે રેડી થાય એટલે પૂછીએ કે શું અમે ઇન્ક્લુડ કર્યું. પાછળ બેકગ્રાઉન્ડમાં થોડું થોડું ડિસ્ટર્બિંગ. હાય,
હાય,
શું લાઈક કરો, શેર કરો, બોલતો તું
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
થોડુંક જોરથી, સંભળાતું નથી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હજી જોરથી આવસ તો જોશ બોલ.
મેં શું
ગાઈસ, કેમેરાની પાછળના માણસો બોલ નહીં, સરખું બોલ. લાઈક કરી દ્યો, શેર કરી દ્યો, બોલતો વ્યવસ્થિત.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
યસ, એન્ડ પાછળ બે બેકગ્રાઉન્ડમાં દીદી મહેનત કરે છે, થોડુંક લઈએ.
હાય.
સો યસ ગાઈઝ, અહીંયા બને છે મસ્ત મજાનું યમી યમી દૂધ કોલ્ડ ડ્રિંક અને પાણી આવે છે ને મારી જેમ મોઢામાં રેવાતું નથી. જોઈ લે, જોઈ લે, છોટે છોટે હાથો સે બડી બડી હેલ્પિંગ.
મારું આવી ગયું.
તારું તારું કેમ એક્સ્ટ્રા અલગથી? ઈ ના ચાલે, ઈ મારું એવું છે.
એના ગાયનું દૂધ હશે.
ઓકે, તો ગાઈઝ આ તો પણ ઈ મારું, હવે ઈ તું આપી લેજે ને આજે. મને આપીશ ને? હા કે ના?
એ ગાયનું દૂધ, ગાયનું ઘી, બધું ગાયના પ્રોડક્ટ લે છે ને.
એટલે તો ગાઈઝ તમે જોઈ શકો છો આમાં ઓરિજિનલ લક્ષ્યા. ઓય, તું કરાટેમાં કેવી રીતે કર? મારે તારો વિડિયો લેવો છે, એકવાર કરીને દેખાડીશ ને મને?
પછી હમણાં નહીં,
પછી ક્યારે
જ્યારે બીજો વ્લોગ બનાવશો ત્યારે.
બીજો વ્લોગ? ઓકે, ચાલો ગાઈઝ, એવી બધી થોડી થોડી અપડેટ છે ને, ગરમીની માત્રા એઝ યુઝ્યુઅલ હાઈ લેવલમાં. એન્ડ હવે ફટાફટ જોઈએ કંઈ કરવાનું હોય તો થોડીક હેલ્પ કરાવીએ, બાકી તો ઓલમોસ્ટ દીદીએ રેડી કરી જ દીધું.
હાય,
આજ તો તમને એક નાની એવી, એમાં શું તમે નાખ્યું દૂધ કોલ્ડ ડ્રિંકમાં સ્પેશિયલ, એ તો કહી દો આપણા વ્યુઅર્સને.
બસ દૂધ કોલ્ડ ડ્રિંક્સમાં છે ને આપણે આ રેડીમેડ મળે છે રોઝ syrup,
Okay okay okay, rose syrup.
એ વાળું, અને બસ આપણું રેગ્યુલર જે દૂધ હોય મલાઈ વાળું
Okay guys, તો હું બતાવું તમને. Get visual yum item.
અંદર ફેરવી દેવાનું.
એ
અમે આટલા બધા બેઠા છીએ.
ગાઈસ, finally મને એવું લાગે છે કે આજના વ્લોગનો એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે અહીંયા જ. I hope કે તમને જોવાની મજા આવી હશે. જો આવી હોય તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. અને બાકીની જે શોપિંગ હતી, તમારી બધાની કમેન્ટ હોય છે કે તમે શોપિંગ કરી આવો છો પણ શું લ્યો છો એ તો બતાવો કે શું લ્યો છો. તો આ નહીં પણ નેક્સ્ટ બ્લોગમાં આપણે બતાવશું કે શું શોપિંગ કરી આવ્યા. એ મસ્ત મજાની બહુ જાજી વસ્તુ લીધી. એન્ડ મારી તો મારી વસ્તુ આવી ગઈ ને એટલે બહુ વધારે જ માત્રામાં શોપિંગનું કામકાજ સારા લેવલનું થઈ ગયું. જો મારી ના આવત ને તો ઓકે ઓકે હોત, પણ મારી આવી ગઈ ને એટલે બહુ જોરદાર કામ થઈ ગયું. એન્ડ બાકી તો બસ આ. એન્ડ યસ, યુનિક રીતે મેં દૂધ કોલ્ડ ડ્રિંકની થોડીક ટ્રાય કરી હતી, એટલે રેસીપી મેં શેર કરી હતી તમારી યારે નાની એવી. દૂધ કોલ્ડ ડ્રિંક જો કે આમ તો બહુ જૂની રે છે આઈટમ, બટ રેસીપી થોડીક યુનિક રીતે હતી, એટલે એટલે તમે ટ્રાય કરજો, કેવું લાગે છે એ કહેજો કમેન્ટમાં. એન્ડ સ્પેશિયલી આજનો વ્લોગ, આજનો વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરો મસ્ત મજાની. બાકી તમારે શું જોવું છે એ કમેન્ટ કરો. એન્ડ finally આવા ને આવા વ્લોગ સાથે મળતા રહેશું. નેક્સ્ટ વ્લોગમાં મળીએ ગાઈઝ. I hope કે તમને જોવાની મજા આવી હશે. આવી હોય તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો એન્ડ જલ્દી જલ્દી મસ્ત મજાની કમેન્ટ કરી દો. Bye everyone, thank you so much for watching this video.